છે at the rate Bhumika Ahir official ઉપર. એ દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી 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 લગાડી. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. તમે મને માયા લગાડી મારા વાલા, તમે મને માયા લગાડી મારા વાલા, કાને મને માયા લગાડી રે, શામે મને માયા લગાડી રે. મીરાનો શ્યામ મારો, મીરાનો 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 શ્યામ મારો ગિરધર ગોપાલ છે, એણે મને માયા લગાડી રે. અને છેલ્લે કાળા કાળા કાનજીને રૂપાળા રણછોડ, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. શેઠ મારો શામળિયો ને દ્વારિકા છે ધામ, રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા. એ તો હોનાની નગરી વાળો, દેવ મારો દ્વારિકા વાળો. એ તો હોનાની નગરી વાળો, દેવ મારો દ્વારિકા વાળો. સામે બેઠા શામળિયો ને ગોમતીજી ભરપૂર, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. ધજા બાવન ગજની ફરકે, જોઈ હૈયું મારું હરખે.
ધજા બાવન ગજની ફરકે, જોઈ હૈયું મારું હરખે. એ સામે બેઠા શામળિયો ને ગોમતીજી ભરપૂર, રણ છોડ રંગીલા રંગીલા, રણ છોડ રંગીલા રંગીલા, રણ છોડ રંગીલા રંગીલા, રણ છોડ રંગીલા. હૈ ગિરિ નંદિની નંદિત મેદિની વિશ્વ વિનોદિની વિષ્ણુનુતે, ગિરિવર વિંધ્ય શિરોદિની વાસી વિષ્ણુ વિલાસિની વિષ્ણુનુતે. ભગવતી હે શિથિ કંઠ કુટુંબિની ભૂરી કુટુંબિની ભૂરી કૃતે, શિર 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 વાવહી વાણિની રમ્યકપર્દિની શૈલસુતે. અમારા નરસિંહ કાકાની ફરમાઈશ છે એટલે બે લાઈન મારા આવતીકાલના સોંગ માટેની. આપ સૌ જાણો છો કે દ્વારકામાં આહિર સમાજ નહીં પણ અઢારે સમાજ ગૌરવ લઈ શકે એવું કાર્ય થયું છે દ્વારકાધીશના આંગણે, અને દ્વારકાધીશને તો અઢારે વરણ માને છે સાહેબ. ત્યારે એવું જ ફરી કાર્ય એકવીસ અને બાવીસ તારીખે થવા જઈ રહ્યું છે. એકસો ને આઠ બાળકો, આહિરના બાળકો સરસ મજાનું ગીતાનું પાઠ શ્લોકન કરવા જઈ રહ્યા છે અને એ માટે એ હેતુથી એક સોંગ બનાવ્યું છે મેં, અને એની બે લાઈન. આવશે બાલુડા આહિરો ના આવશે બાલુડા, આહિરો ના આવશે બાલુડા, દ્વારિકામાં બોલશે બાલુડા. હે આવશે બાલુડા આહિરો ના આવશે બાલુડા, આહિરો ના આવશે બાલુડા, દ્વારિકામાં બોલશે બાલુડા, ગીતાજીને ખોલશે બાલુડા. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. જય હો, જય હો, જય હો.
અને એમાં સ્પેશિયલ thanks અમારે ભાઈ નીતિનભાઈ અને અમારે લાલુ બાપુને છે, કારણ કે એમણે ઘણો આમાં સપોર્ટ કર્યો છે મને. એકવીસ બાવીસ બાળ સંમેલન જામ છે જાદવરા. ઓ એકવીસ બાવીસ બાળ સંમેલન જામ છે જાદવરા. શેરવાળાનો સાથ મળશે ને, શેરવાળાનો સાથ મળશે ને, ગાજશે કામડિયા, દ્વારિકામાં બોલશે બાલુડા, ગીતાજીને ખોલશે બાલુડા, આવશે બાલુડા, આહીરોના આવશે બાલુડા, આહીરોના આવશે બાલુડા, દ્વારિકામાં બોલશે બાલુડા, ગીતાજીને ખોલશે બાલુડા, દ્વારિકામાં બોલશે બાલુડા, ગીતાજીને ખોલશે બાલુડા. બોલે દ્વારિકાધીશ કી જય. ઓમ નમઃ પાર્વતીપતિ હર હર મહાદેવ મહાદેવ.